આમાં કંઈક નાખો તો એ જુદું બધું આવી જાય.
હમ.
એને બધું બધું
ઓલી કામડી બાંધો રહી તો બીજી લાવશે, પાછી આવશે ને અમે બીજી
આમરે સાઈડ
પચાસ અહીંયા તો આલવી પડશે કામડી, તો ઓલી કામડી પાછી લાવો, ઓલી ઘરે લઈ જાય. આ તો આલવી પડે નહીં યાર લગ્નમાં. આ લગ્નમાં મેકવું પડે નહીં યાર. તો તમે લઈ ગયા છો ને પાછી?
કામડી તો માંડવાની છે ને, લોજી કામડી ના
માંડવાની તો બીજી લાવશે.
જોઈ એટલે કરાવવાનું વીહ વીહ મેલતા રહો અંદર થાળીમાં.
એમ ના બધા એને લોજી ધોવે. આ તો એ મીકી પડે.
એટલે પેન્ટમાં રહી ગયેલા મિલતા
આવતો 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 એક એક આવતો નાસ્તો ભેગો કામ.
લાવ મોતારો તમે જતા હડો. ચાલે હાલે તાર આપણે ઓય કોઈ નહીં ના પડે પચાસ રૂપિયા. એટલે હું મેલું ભરી ગયો.
ઘડીક ખમો, ઘડીક ખમો.
છૂટા ના હોય એટલે મારા શું છે? ચાલે આપણે ભોંડું તમને ખબર તો હે.
આ તો આ તો નહીં હવે આવતો રહો કે બાકી રહ્યું?
છૂટા મેલજે મારા થાળી.
તમારે તો બહેરી મેલો પડશે.
બાહે પાંચસો હોય તો ચાલે, એવું કઈ નહીં. મારા માટે શું થાપી ના હોય કોઈ.
ના ના જી આપણે
પાંચસો તો ચાલે.
જી અગમાં એવું ના
મેં તમે આવું જાવ કરો, પતી ગયું તમે ભાદો બાંધી રાખો.
જતો તમે
અમે ગામ જવું પડશે.
ના ના પાછું મોડું શું કે વહેલું હોત તો ચાલે.
ના ભોગાય પાછું.
ધોરું ધોરું
હા હારું પણ હારું હારું.
પાંચ પછી
આમાં આ જુએ લગ્નમાં તો તો ના કામ આવે.
ના ના ઉપર ઉપર
ઉપર તો ઈ જોવે એ વાત
ઉપર તો લાલ જોવે.
હારું લાલ જોવે.
નીચે ધોરું.
અંદર ધોળો જોવે. અંદર હશે ને
અંદર ધોળો આર્યું ઉપર જોવે ને નીચે આર્યું ચાલે.
આ બધી કોટકી આવે મને.
બસ એ આરે બધી પૂરતી આમાં બાંધીને પેલા ચોખા નાખજો બરાબર. એમ કરજો.
જો ન ખબર હોય તો લેવાનું.
નાળિયેર ક્યાં? બસ પેલા ચોખા ઉપર બસ. હા, બહુ બહુ.
લઈ લઈશ.
નાળિયેર ક્યાં ગયું?
નાળિયેર લો.
શ્રીફળ ચાઈ ગયું? પારો લેતા આવો. લાયા તા?
અચ્છા, લેતા આવો.
ચલો.
નાળિયેર પડે.
પૂરું.
બસ બધું મેલ લેવા.
એમ તો મેં પ્રતાપ
ના તો ના ના.
તમારું કામ.
નાળિયેર ખાવા જેવું વાત લે.
પ્રતાપ નાળિયેર.
ઓલું હશે ને અહીં?
એક એક લેતા
એક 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 લઈ.
એક એક. ચાંદલા વાળું લાયા છે ને? ચાંદલા વાળું પહોંચલી ભરાવલી નહીં મેલવાનું નાળિયેર?
બીજું કે બીજું?
હે મુરજી?
હા, એ તો એ.
મહારાજ ઈ જશે ને પહોંચલી ભરાઈ. હા, ઈ શ્રીફળ લાવો.
મેકવાનું
એ જ મેલવું પડે ને તાર.
એ આપણે ખબર નથી બરાબર.
મારે બધી ખબર હોય.
તમે આ પેલો છોકરો નહીં આવતો?
એ કામે ગયો, કામે ગયો.